સૂર્યવંશની કથા કરી છે. સુખદેવજી કહે, મનુવંશ 100 વર્ષ સુધી વર્ણવી ન શકાય, પણ સાંભળો પરીક્ષિત. પરીક્ષિતને કહે છે કે મનુવંશ તો બહુ મોટો છે, એને ઘણા વર્ષો સુધી આપણે વર્ણવી ન શકીએ, પણ હવે સાંભળો, હવે સૂર્ય અને ચંદ્રના વંશની તમને વાત કરીએ. હવે ધીરે ધીરે આપણે મેન જર્ની શરૂ થાય છે આપણી. હવે આપણે જઈએ છીએ કઈ બાજુ? અયોધ્યા. આ બધું ભ્રમણ જ કર્યું છે. આ 4 દિવસમાં કેટલું ફર્યા આપણે, હે? પણ મરીચીના લગ્ન થયા દેવહૂતિની દીકરી કલા સાથે, અને ત્યાં કશ્યપ ઋષિને ત્યાં જન્મ થયો. કશ્યપ ઋષિને બે પત્ની, અદિતિ અને દિતિ. અદિતિના એક દીકરા, એનું નામ છે સૂર્ય, આદિત્ય, કારણ કે અદિતિથી ઉત્પન્ન થયેલા છે. વિવાસમણમ સૂર્ય એ એમના દીકરા છે. મનુ મહારાજને અને શ્રદ્ધાના લગ્ન થયા, ત્યાં ઈલા નામની દીકરી થઈ. પાછું તપ કર્યું યમુનાના કિનારે, 10 દીકરા થયા. ઈશ્વાકુ, એમાં નુક નામના બધા થયા. એમાં ઈશ્વાકુના વંશમાં રામજી આવ્યા છે. નવમો દીકરો ત્યાં નાભાગ થયો, એને ત્યાં પિતાની સેવા કરી એટલે ત્યાં અમરીશ રાજા થયા છે. કયા રાજા થયા? અમરીશ. આપણા વૈષ્ણવની અંદર સ્વયં સેવા છે. ઘણી વખત કોઈ મોટા વ્યક્તિઓને ત્યાં જઈએ તો કોઈ સાધુ સંત હોય, કોઈ સારો વ્યક્તિ હોય, તો મોટા માણસો યાદ રાખજો, બહુ બની શકે એટલું તમારા ઘરમાં ભલે નોકર ચાકર હોય, મેડ હોય, પણ એના હાથે પાણીના ગ્લાસ કેવું ન અપાવવું, સ્વયં ઊભું થવું અને તમારા હાથે સેવા કરવી, જે અમરીશે કરી છે. તમે આખી કથા ભાગવતજીમાં એટલું સાંભળ્યું છે કે ભગવાને બ્રાહ્મણો ઉપર કૃપા બહુ કરી છે. આ કથા અલગ છે આખી. અમરીશ રાજાએ સ્વયં સેવા, પરમાત્માના પરમ ભક્ત, ભગવાનનું નામ સાંભળી રાજા એવો હોવો જોઈએ જે પરમ ભક્ત હોય, રાજા એવી પ્રજાભાઈ, જેવું આપણે વિચાર કરીએ. અને જાતે સેવાનું ખૂબ મહત્વ છે. સોનાની ઘંટીએ દળે છે રાજા અમરીશ અને ભોગ લગાવે છે ઠાકોરજીને, અને દળતા જાય, શ્રી કૃષ્ણમ શરણમ મમઃ, શ્રી કૃષ્ણમ શરણમ મમઃ. યાદ રાખજો, ઘરમાં રસોડામાં રસોઈ બનાવો ને ભગવાનનું નામ ભળશે તો એ પ્રસાદ બની જશે. મુસાફરી કરતા હો, ભગવાનનું નામ ભળે તો એ યાત્રા થઈ જશે. પણ આપણે તો હિન્દી પિક્ચર ને બધું ઓલું કે ને કે ઓલી રીલ આવતી હોય જોતા હોય, એકની એક વાત હોય આપણે. હા, પોપ મ્યુઝિક, કયું પોપ મ્યુઝિક? મારા ભૂદેવોને કૃષ્ણ કનૈયા સ્વયં સેવાનો છે. 7 દીપના એ પૃથ્વીના રાજા હતા તો પણ પોતાના હાથે કામ કરતા, એ પોતાની હાથે સેવા કરતા.